મિત્રો, આજે આપણે જાશું જામવાળા ગીર, જ્યાંના થાબડી પેંડા અને જમજીરનો ધોધ ઘણો પ્રખ્યાત. સાંજ પડવાનો ટાઈમ થઈ ગયો હતો એટલે હું ટ્રાય કરતો હતો કે જલ્દીથી ધોધ પાસે પહોંચી અને તમને સૂર્યાસ્ત સમયનો નજારો બતાવું. સો મીટર ચાલ્યા પછી હું પહોંચ્યો જમજીરના ધોધ પાસે, જે જામવાળા ગીરના જંગલમાંથી સિંગોડા નદી પર આવેલો આ ધોધ છે, જેની સુંદરતા અદ્ભુત છે. સૂર્યાસ્તના સમયે ધોધ અને આકાશ જાણે વધારે કલરફુલ લાગતો હતો. જમજીરના ધોધમાં એટલું ફોર્સથી પાણી આવતું હતું કે જેના છાંટા વરસાદની કમી પૂરી કરતું હતું. પણ મિત્રો, જામવાળાનો ધોધ જે ત્રીસ ફૂટ ઉપરથી પડતા અને સો ફૂટ ઊંડા ખાડામાં કોઈ પણ એક સેકન્ડમાં દુર્ઘટના ઘટી શકે છે, કેમ કે સેલ્ફીના ચક્કરમાં આજ સુધી સત્તર લોકો મોતને ભેટ. મિત્રો, દૂરથી ધોધ જોવો અને સલામતી રાખવી એ આપણી પહેલી જવાબદારી છે. જમજીરનો ધોધ અમે સૂર્યાસ્તનો નજારો જોયા પછી અમે નીકળ્યા જામવાળા ગામમાં, જ્યાંના પેંડા પ્રખ્યાત. અમે પહોંચ્યા પચાસ વર્ષ જૂની બલવંતભાઈની દુકાન, જે ત્રીજી પેઢીથી આ પ્રખ્યાત થાબડી પેંડા બનાવે છે. ખાવાની સાથે જ મિત્રો મોઢામાં ભળી જાય એવા છે કણીદાર પેંડા. ત્યાંથી નીકળ્યા અમે તાલાળા ગીર, જ્યાંની કેસર કેરી પ્રખ્યાત છે. પછી અમે એક જગ્યાએ ભજીયાનો નાસ્તો કર્યો અને અમે નીકળ્યા અમારા હોમ ટાઉન જુનાગઢ તરફ.